કેમ છો મિત્રો? આજે અહીંયા હું બ્રેકફાસ્ટ અને લંચ બોક્સમાં આપી શકાય તેવી હેલ્ધી એક સેન્ડવિચ બનાવીશ. તેના માટે આપણે પૂરણ બનાવીશું. પૂરણ બનાવવા માટે સૌપ્રથમ પેનમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં આદુ મરચાંની પેસ્ટ અને ડુંગળી સાતરી લઈશું. ડુંગળી સતરાય તેમાં ત્યારે મીઠું ઉમેરી લઈશું અને તેમાં ગાજર અને કેપ્સિકમ મિલાવી થોડા સાતરી લઈશું. હવે તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી તેમાં બી કાઢી સમારેલા ટામેટાં મિલાવી, લીલા ધાણા મિલાવી અને પૂરણ તૈયાર કરી લઈશું. હવે આપણે એક મિક્સર જારમાં બે વાટકી અમેરિકન મકાઈ, એક વાટકી સોજી, અડધી વાટકી બેસન અને અડધી વાટકી દહીં ઉમેરી, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધું ક્રશ કરી ખીરું તૈયાર કરી લઈશું. ખીરાને એક બાઉલમાં કાઢી થોડીવાર ઢાંકીને રહેવા દઈશું, જેથી ખીરું બરોબર પલળી જાય. હવે ખીરું તૈયાર થઈ જાય ત્યારે તેમાં ચપટી સોડા ઉમેરી ગેસ ટોસ્ટર લઈ તેના પર ખીરું પાથરી તૈયાર કરેલું પૂરણ ભરી લઈશું. પૂરણ મૂકી અને ફરી તેના પર ખીરું પોર કરી થોડું તેલ મૂકી અને ધીમા તાપે બે સાઈડે ફેરવીને શેકી લઈશું. સેન્ડવિચ બરોબર શેકાઈ જાય ત્યારે તેને કાઢી લઈશું. હવે ફરી આ જ રીતે બધી સેન્ડવિચ તૈયાર કરી લઈશું. તો બ્રેકફાસ્ટ અને લંચ બોક્સમાં આપી શકાય તેવી સેન્ડવિચ તૈયાર છે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો. સેન્ડવિચને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું.